સરસ ડેકોરેશન પણ તમને સરસ જોવા મળી જવાનું છે. કયો હલવો છે એ પણ થોડું કહેજો. ગાજરનો હલવો, વાહ ભાઈ વાહ. મંચુરિયન ચાઇનીઝ જે તૈયાર થાય છે બતાવી દઈએ મિત્રો, જુઓ.
आप हमसे जुदा तो रहते हैं, मगर दिल आपसे जुदा नहीं होता।
નમસ્કાર મિત્રો, જેપી ફૂડ વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાનું catering બતાવી દેવાનું છે. આપણે આવી ગયા છે Nadiad ની અંદર ડભાણ ચોકડી. ડભાણ ચોકડીથી થોડાક આગળ આવીએ એટલે શુભમ party plot છે, ત્યાં આગળ સરસ મજાનું તમને catering બતાવી દેવાનું છે. ભગવતી કેટરસ છે અને ત્યાં આગળ સરસ મજાના લાઈવ કાઉન્ટર ને બધું તમને સરસ તમને બતાવીશું. ચાલો મિત્રો, મિત્રો સરસ મજાનું ડેકોરેશન ને બધું તમને બતાવી દેવાનું છે. ચાલો મિત્રો, અને આજે તમને બીજા યુટ્યુબર પણ મળ્યા છે આપણને. Nadiad ના જે બધા જે ફેમસ યુટ્યુબરો છે એ પણ આપણને અહીંયા આગળ મળવાના છે, તો એમની જોડે પણ આપણે એક મીટઅપ જેવું થઈ જશે. ચાલો મિત્રો, સરસ મજાનું ડેકોરેશન જોવા મિત્રો. આ બાજુ મેરેજ ચાલુ જ છે, જુઓ. શુભમ party plot માં છે મિત્રો, જો સરસ ત્યાં આગળ મેરેજ નું બધું ચાલુ છે અને આખો સરસ મજાનો party plot છે. જુઓ, લાઈવ કાઉન્ટર ને બધું સરસ બતાવવાનું છે. જોવા બધું ડેકોરેશન ને બધું જોવા મિત્રો થઈ ગયું છે. અને તમને હવે સરસ તમને લાઈવ કાઉન્ટર બધા બતાવી દઈએ. સૂપથી શરૂઆત કરીએ, સ્ટાર્ટર સૂપ. વાહ ભાઈ વાહ, જો ભગવતી કેટરસની અંદર સરસ મજાનું સૂપ તમને બતાવી દેવાનું. વાહ ભાઈ વાહ, ટોમેટો સૂપ છે ને, અને આ આ છે મંચાવ સૂપ. વાહ ભાઈ વાહ, એની અંદર આ નાખીને જ આપવાનું તમને. વાહ, હવે તમને મંચુરિયન સરસ લાઈવ બતાવી દઈશું મિત્રો, મંચુરિયનના કાઉન્ટર પર. વાહ, સરસ મજાનું તમને ચાઇનીઝ બતા ચાઇનીઝ બતાવી દઈએ મિત્રો, લાઈવ ચાઇનીઝ. જો, ઓહો હો, જો, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ મજાનું તમને લાઈવ મંચુરિયન ચાઇનીઝ જે તૈયાર થાય છે બતાવી દઈએ મિત્રો. જુઓ, બીજી બાજુ ઢોસા પણ બનવાના ચાલુ થઈ ગયા છે, એ પણ તમને સરસ બતાવીશું મિત્રો. અને અત્યારે મંચુરિયનનું સરસ કામકાજ ચાલુ છે, જુઓ લાઈવ જ તમને બતાવી દેવાનું આજે બધું. ભગવતી કેટર્સમાં આવી ગયા છે મિત્રો આપણે, અને સરસ મજાનું તમને લાઈવ બધું catering બતાવી દેવાનું છે આજે. વાહ ભાઈ, જો મંચુરિયન મિત્રો બલ્કમાં બનાવીને રાખેલા છે. હવે જેમ જેમ બધું આપણે શરૂઆતમાં જ આવી ગયા છે, હજુ તો કાઉન્ટર બધા શરૂ થવાના વાર છે, હજુ તો ત્યાં આગળ મેરેજનું બધું ચાલુ છે, પણ તમને શરૂઆતમાં જ આપણે બધું બતાવી દઈએ. વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ. પર આવી ગયા છે મિત્રો આપણે બીજા નંબરના કાઉન્ટર પર. સરસ મજાના તમને ઢોસા બતાવી દઈએ મિત્રો, જોવા મિત્રો. વાહ ભાઈ વાહ, ઓહો, હા હા હા, લાઈવ કાઉન્ટર લાગી ગયા છે મિત્રો. વાહ ભાઈ, જો એક બાજુ લગ્ન ચાલે છે ત્યાં આગળ, અને એક બાજુ આ તમને લાઈવ કાઉન્ટર લાઈવ ઢોસા બતાવી દઈએ મિત્રો. વાહ ભાઈ વાહ, ખીરું આવી ગયું છે. વાહ ભાઈ વાહ,
આમ જતું રહે, એમાં શું પીવાનું? ફોનમાં કશું.
વાહ ભાઈ
હા, જો અમારા કલાકાર આવે છે. એ હવે આપણે વિડીયો બનાવવાનો છે.
વાહ, વાહ ભાઈ વાહ,
આવો તો.
વાહ ભાઈ વાહ. હા, મસાલા ઢોસા છે ને? મસાલા ઢોસા, મસાલો આવી ગયો છે, આલુનો મસાલો જોવા મિત્રો. વાહ ભાઈ વાહ, ઓહો હો, સરસ મજાનો રોલ બનાવી દેવાનો હવે જોવા ભાઈ. વાહ ભાઈ વાહ, ઢોસા. એની જોડે ચટણી કઈ કઈ મળવાની છે? ઓકે, કોપરાની પણ સરસ ચટણી મળવાની છે મિત્રો. કટ થઈ જશે સરસ. વાહ, હા ચટણી છે જોવા મિત્રો, કોકોનટ કોકોનટ ચટણી. વાહ ભાઈ વાહ, જોરદાર.
ચાલુ રાખો.
સહી છે. ઢોસા અને ચટણી કેવી છે એની પણ થોડી વાત કરજો.
જોરદાર છે ને, અને સરસ મજાનો ટેસ્ટ જોરદાર છે.
મિત્રો, તમે કીધું હતું કે અહીંયા બીજા યુટ્યુબર પણ મળવાના છે, નૌશાદભાઈ આવી ગયા છે. સર, કેવો લાગ્યો ટેસ્ટ તમને?
સુપર ટેસ્ટ છે. Nadiad માં આવો ટેસ્ટ તો આપણે કરો જ નહીં. રેગ્યુલરમાં જે ટેસ્ટ છે એમનો, ભગવતી કેટરસનું ખરેખર બહુ જોરદાર છે. પહેલી વાર આપણે ટેસ્ટ કરીએ છીએ પણ સુપર. તો વ્યુઅર્સને તો એટલું કહીશું કે ઓર્ડર આપો ભગવતી કેટરસનું એકવાર અચૂક. એમને ઓર્ડર આપી જુઓ તો તમને ખબર પડે કે
અને હજુ તો બીજા કાઉન્ટર પણ બતાવવાના છે લાઈવ.
ઓકે.
ચાલો, પણ મિત્રો આવી ગયા છે આપણે, અને તમને સરસ મજાની પાણીપુરી બતાવી દેવાની છે. સર, હા વિમલ સર તો પાણીપુરીના ચાહક છે પાછા. સર, તમે પાણીપુરીનો ટેસ્ટ કરીને કહેજો અમારા મિત્રોને કે કેવો ટેસ્ટ લાગે છે તમને.
ડન ડન. મટકા પાણીપુરી, પાણી જૂની પદ્ધતિ જે ભગવતી કેટરસ વાપરે છે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, યસ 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 યસ. આ કયું પાણી છે? લસણ પાણી. વાહ ભાઈ વાહ. અને આ રેગ્યુલર છે, રેગ્યુલર પાણી પણ બતાવો. જો રેગ્યુલર પાણી મિત્રો. સર, વિમલ સર, તમે પાણીપુરીનો ટેસ્ટ કરીને કહો કે કેવું પાણી અને સ્વાદ કેવો લાગ્યો તમને?
તીખો છે.
લસણનું પાણી તીખું હોય છે બધી જગ્યાએ, સ્વાદ તો હોય છે, પણ તીખું બી નથી અને સ્વાદ પણ છે. એટલે જેને એસિડિટીનો પ્રોબ્લેમ હોય કે ભાઈ બહુ તીખું ખાવાથી એસિડિટી થાય, એવું નહીં થાય.
ઓકે,
બરોબર, રેગ્યુલર પાણી જોઈએ હવે.
વાહ ભાઈ વાહ. ચલો, રેગ્યુલર પાણી પણ બતાવે મિત્રો તમને. જો આ રેગ્યુલર પાણી આવી ગયું છે મિત્રો. વાહ ભાઈ વાહ,
આ બાજુ આવી થોડા આગળ આવી જજો. પછી દેખાય છે ચારે કઈ ખાતા હતા કે કોઈ પકડાઈ જશે.
હમ આ પણ રેગ્યુલર પાણી બી સોલિડ છે, જોરદાર છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
ભગવતી કેટરસ બેસ્ટ.
ઓકે, ચલો આગળના ક્યાં આગળના કાઉન્ટર પર જઈએ મિત્રો.
એવું લાવો ને.
તમને સરસ આગળનું કાઉન્ટર પર બતાવીએ.
હા, બરોબર.
સરસ ડેકોરેશન પણ તમને સરસ જોવા મળી જવાનું છે જો. અને ત્યાં ગાડી ડીશ અને બધું સરસ ગોઠવેલું છે. વાડકી, ડીશ, ડેકોરેશન પણ સરસ છે જોવા મિત્રો, લાઇટિંગ સાથે. અને સરસ ડીશો અને બધું સરસ ગોઠવેલું તમને મળી જવાનું છે. સાથે સ્ટાર્ટરની જોડે તમને સલાડ, સલાડમાં જુઓ તમને સરસ મજાનું સલાડ અને આચાર પણ સરસ મળી જવાનું છે. વાહ ભાઈ વાહ. તમને હવે કેટરસની અંદર મેઇન કોર્સની અંદર જો મિત્રો, વાહ ભાઈ વાહ, કટલેસ જોઈ લો મિત્રો, સરસ સ્વીટ છે. અંગુર બાસુદી, અંગુર બાસુદી, પછી આવી ગયું આ કટલેસ અને આવી ગયા સમોસા જોવા મિત્રો. અને પટ્ટી સમોસા, પટ્ટી સમોસા છે ને? વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને એનો સોસ છે, ચટણી જોવા મિત્રો. વાહ ભાઈ વાહ, સરસ સરસ. અને આવી ગયો આ પનીર. વાહ ભાઈ વાહ, પનીર મસાલા જોવા મિત્રો, સરસ સરસ. વાહ, જો મોટા મોટા પીસ છે મિત્રો, એવું નહીં કે ભાઈ ગ્રેવી ગ્રેવી, જોઈ લો. વાહ. અને એની બાજુમાં છે મિક્સ સબ્જી છે, મને લાગે મિક્સ સબ્જી. વાહ ભાઈ વાહ, સરસ સરસ. જો એ પણ થોડું મસ્ત ગ્રેવી, એવું નહીં કે કોરું કોરું, એમાં પણ સરસ તમને. વાહ. અને આ ગયું પાપડ પાપડી જોઈ લો. વાહ. અને આ દાલ ફ્રાય, જીરા રાઈસ, એમાં જીરા રાઈસ જોવા મિત્રો. વાહ ભાઈ વાહ, બાસમતી ચાલી બાસમતી ચાવલ છે અને સરસ દાલ ફ્રાય. વાહ ભાઈ વાહ. અને જે સબ્જી તમને બતાવી એની સાથે ઓપ્શનમાં ફુલકા રોટલી અને પૂરી બંને રાખેલું છે, એ પણ તમને બતાવીએ. જો એક બાજુ અહીંયા આગળ આ ફુલકા રોટલી પૂરી, એક બાજુ અહીંયા આગળ લોટ બંધાતો હોય અને રોટલી વણાતી હોય, અને આ બાજુ જોવા મિત્રો સરસ તમને લાઈવ છે એમ, એવું નહીં કે ભાઈ તૈયાર રાખેલી. જોઈ લો આ બધી રોટલી એક બાજુ. વાહ.
સરસ. અને ઘી લગાવીને જ આપી દેવાનું અહીંથી જોવા મિત્રો. ત્યાં ફુલકા રોટલી તૈયાર થઈ જાય અને અહીંયા આગળ ઘી લગાવી અને સરસ. વાહ ભાઈ વાહ. હવે આ સ્વીટમાં આ કયો હલવો છે એ પણ થોડું કહેજો. ગાજરનો હલવો. વાહ ભાઈ વાહ, સરસ. જો મિત્રો, સરસ શણગારેલું છે, કાજુ ને દ્રાક્ષ ને બધું સરસ નાખીને. વાહ ભાઈ વાહ, સરસ સરસ. જો, અને એ પણ ગરમ ગરમ મિત્રો, અને નીચે સગડી ચાલુ જ છે અને ગરમ ગરમ તમને સરસ ગાજરનો હલવો આપી દેવાનો. વાહ ભાઈ, સરસ. જો મિત્રો, આ બીજું કાઉન્ટર એનું એ જ છે, એ જ menu, બીજું કાઉન્ટર લાગેલું છે. સરસ. તમને આજે આપણે ભગવતી કેટરસમાં લઈને આવી ગયા છીએ અને સરસ તમને બધું બતાવ્યું.
साहब जी दिन में तारे अच्छे नहीं लगते, साहब जी दिन में तारे अच्छे नहीं लगते, बागों में बहारे अच्छे नहीं लगते। आप लोग उनके मम्मी पापा से बोलना कि हमारे भाई साहब कुआरे अच्छे नहीं लगते। प्यार करो किसी एक से करो, साहब जी प्यार करो किसी एक से करो, हो सके तो नेक से करो, जब तक कोई सच्चा प्रेमी न मिले, अरे ट्राई मेरा किसी एक से करो।